Hello everyone, welcome to my channel. Friends, બહુ બધા વ્યુઅર્સની ડિમાન્ડ હતી કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે તો તમે અમને ફરાળી કેક શીખવાડો. પણ આજે હું બહુ સરસ રેસીપી લઈને આવી છું. ફરાળી કેક તો છે, પણ આ કેસર અને માવાના મિશ્રણથી બનાવેલી છે. આની થોડી મેથડ અલગ છે, ઇન્ગ્રેડિયન્ટ્સ થોડા અલગ છે, પણ હું તમને ગેરંટી આપું છું કે તમે એકવાર આ રેસીપી જરૂર બનાવજો. અને હું એવી આશા રાખું છું કે હવે આગળ જન્માષ્ટમી આવે છે તો તમે આ કેક બનાવો અને સેલ કરો. તમે આને આવી રીતે કેક પણ બનાવી શકો છો અને આવી રીતે મફિન પણ બનાવીને સેલ કરી શકો છો. આપે અંદરનું ટેક્સચર જોયું, બહુ સરસ છે. તો ચાલો, મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે અને આજે આપણે માવા કેસર ફરાળી કેક બનાવતા શીખીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા 6 ઇંચનું બંટ જે આવે છે ટીન એ લીધું છે. હવે અહીંયા હું લઈ રહી છું વેઇંગ સ્કેલ. આજે આપણે બધું વેઇંગ સ્કેલ ઉપર માપીને કરીશું. મેં અહીંયા આગળ 200 ગ્રામ કન્ડેન્સ મિલ્ક લીધું છે અને કપથી જુઓ ને તો પોણો કપ કન્ડેન્સ મિલ્ક થાય. આ છે મોળો માવો. મોળો માવો છે 100 ગ્રામ, જે રૂમ ટેમ્પરેચર પર છે અને માર્કેટમાંથી મેં તૈયાર જ લીધો છે. એ પણ મેં લીધો છે 100 ગ્રામ, એટલે જેટલું કન્ડેન્સ મિલ્ક છે એનો અડધો માવો અને એનો અડધી પણ ખાંડ. મેં અહીંયા જે ખાંડ લીધી છે એમ તો 50 ગ્રામ હોય, પણ મેં અહીંયા થોડી સ્વીટનેસ ઓછી કરી છે એટલે મેં 40 ગ્રામ નાખી છે. અને ચમચીથી જુઓ તો 4 ટેબલ સ્પૂન અને સાથે છે 25 ગ્રામ અનસોલ્ટેડ બટર. આપ જુઓ, મેં આવી રીતે અનસોલ્ટેડ બટર લીધું છે, કેમ કે આપણે ફરાળમાં ખાવાનું છે એટલે મેં સોલ્ટી બટર યુઝ નથી કર્યું. અત્યારે આપણે આ ચારેય વસ્તુને બરાબર મિક્સ કરીશું. અને હા, જ્યારે મેં ખાંડ દળી હતી ત્યારે એની અંદર મેં 2 ઇલચી પણ જોડે જોડે વાટી લીધી હતી. બધું જ બરાબર એકવાર સરસ મિક્સ કરીશું. આપ જુઓ, કન્ડેન્સ મિલ્ક, માવો, ખાંડ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. આ છે પોણો કપ અને વજનથી જુઓ તો 125 ગ્રામ છે ફરાળી લોટ, જે માર્કેટમાં આવી રીતે તૈયાર પેકેટ મળતા હોય છે એ જ મેં લીધો છે. આપ અહીંયા આગળ કોઈ પણ લોટ લેશો, રાજગરાનો, સિંગોડાનો, તમારી રીતે તો પણ ચાલશે, પણ આનું રિઝલ્ટ વધારે સારું આવે છે. હવે મેં અહીંયા 1 ટીસ્પૂન લીધો છે બેકિંગ પાવડર અને 1/4 ટીસ્પૂન લીધું છે અહીંયા બેકિંગ સોડા. બધી જ વસ્તુ આપણે એકવાર મિક્સ કરી લઈશું. અને આ છે અડધો કપ કેસરવાળું દૂધ. દૂધને મેં પહેલાં થોડું હુંફાળું ગરમ કરી લીધું હતું અને એમાં થોડા કેસરના તાંતણા નાખી દીધા હતા, એટલે કલર બહુ સરસ આવ્યો છે. અને આપણે જે બેકિંગ પાવડર, બેકિંગ સોડા હતું એ પણ બરાબર મિક્સ કરી લીધું છે લોટમાં. આપ જુઓ, એક્ઝેક્ટ અડધો કપ અને વજનથી જુઓ તો 100 ml દૂધ છે. હવે આપણે અહીંયા થોડું થોડું જે આપણું લોટનું મિશ્રણ છે એ કન્ડેન્સ મિલ્કવાળા મિશ્રણમાં મિક્સ કરતા જઈશું અને સાથે સાથે થોડું થોડું દૂધ અંદર એડ કરતા જઈશું. આજે મેં અડધો કપ દૂધ લીધું છે 100 ml, એ પૂરેપૂરું નહીં વપરાય, પણ જેમ જરૂર લાગશે એમ આપણે એને લેતા જઈશું.
અને આને બહુ હલકા હાથે જ મિક્સ કરવાનું છે. ફરીની બેચ આપણે જે લોટની હતી અધૂરી એ પણ એડ કરી દીધી. આપ જુઓ, આનું ટેક્સચર કેટલું સરસ છે, બહુ જ સરસ આ કેક લાગે છે. આપ આ કેક એકવાર જરૂર બનાવજો અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. મને અહીંયા થોડું દૂધ હજી જરૂર લાગે છે તો મેં 2 ચમચી લીધું છે અને સાથે હું અહીંયા લઈ રહી છું માવાનું એસન્સ. હવે અહીંયા આગળ તમે એસન્સ ના ખાતા હો તો એલચી 2ની જગ્યાએ 3 કે 4 તમે ખાંડમાં વાટીને નાખી શકો છો, પણ અમે તો એસન્સ ખાઈએ છીએ એટલે મેં આજે નાખ્યું છે માવાનું એસન્સ અને થોડા કાજુ બદામ પિસ્તાના ટુકડા લીધા છે. હવે હું એકવાર કન્સિસ્ટન્સી જોઈ લઉં કે કેકની કેવી છે. આગળ જરૂર લાગશે તો આપણે ફરીથી થોડું દૂધ લઈશું. થોડુંક દૂધ લેવાની જરૂર લાગે છે તો ફરીથી મેં 2 ચમચી લીધું છે દૂધ. આપ જુઓ, 4 ચમચી જેટલું દૂધ મારું બચ્યું છે, એટલે જોવા જઈએ તો 75થી 80 ml જેટલું દૂધ મારું વપરાયું છે. હવે આપણે આજે ફટાફટ આપણો જે મોલ્ડ છે એની અંદર આપણો આ કેકનું બેટર અંદર એડ કરીશું. અને જ્યારે મેં ખીરું બનાવવાની શરૂઆત કરી ત્યારે જ મારા ઓવનને 180 ડિગ્રી ઉપર પ્રીહીટ કરવા મૂકી દીધું હતું. આટલું ખીરું આમાં આરામ થઈ જશે. આપ જુઓ, ખીરું બહુ જ પાતળું નથી, થોડુંક હેવી છે અને આવું જ હોવું જોઈએ, કેમ કે આપણે જે ફરાળી લોટ વાપર્યો છે એ થોડોક મોટો હોય છે. મોટો એટલે થોડો દરદરો હોય છે, મેદા જેટલો એકદમ ફાઇન નથી હોતો. જો વધારે ખીરું પાતળું હશે ને તો ઉપર બહુ બધી ક્રેક આવશે. આમાં પણ થોડી ક્રેક તો આવશે પણ એટલી બધી નહીં આવે, એટલે આપણે ખીરું અહીંયા થોડું ઘાટું રાખ્યું છે. અને થોડું ખીરું મેં આવી રીતે મફિન્સના જે પેપર કપ હોય છે એમાં લીધું છે. સાથે ઉપર ગાર્નિશિંગમાં ફરીથી થોડા કાજુ બદામ પિસ્તા હું લઈ રહી છું. આપ ચાહો એ ડ્રાયફ્રૂટ અહીંયા એડ કરી શકો છો. તૂટી ફ્રૂટી પણ તમે ખાતા હો તો એ પણ લઈ શકો છો, પણ મેં આજે ખાલી ડ્રાયફ્રૂટ અને બધા જ જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એ બધા ફરાળમાં ખવાય એ જ લીધા છે. આપણે અહીંયા આગળ આને પ્રીહીટેડ ઓવનમાં મૂકી દઈએ. જુઓ, 180 ડિગ્રી છે, ઉપર અને નીચેની બંને કોઇલ ઓન છે અને હું અહીંયા ટાઈમ આપું છું 30 મિનિટનો. આપ જોઈ શકો છો 180 ડિગ્રી છે. એક્ઝેક્ટ 30 મિનિટ પછી આપણી કેક બનીને રેડી છે. જુઓ, ઉપર થોડી ક્રેક આવી છે, કેમ કે આપણો આ જે લોટ છે એ થોડો દરદરો હોય છે, એકદમ મેદા જેટલો ફાઇન એટલે કે એકદમ ઝીણો નથી હોતો, એટલા માટે. હવે આપણે આપણા જે કપકેક છે એ પણ જોઈ લઈએ. મેં ટૂથપીક બધામાં અંદર ઇન્સર્ટ કરીને જોઈ લીધી. આપણી ટૂથપીક છે એકદમ ક્લીન આવી છે, એનો મતલબ આપણી જે કેક છે એ પરફેક્ટ બેક થઈ ગઈ છે. આપ જુઓ, એનું ટેક્સચર કેટલું સરસ છે, કલર કેટલો સરસ છે. આ મેં આને 10થી 15 મિનિટ થોડી વાર ઢાંકીને રાખ્યું હતું, જેથી ઉપરની જે એની સરફેસ છે, જે એની સપાટી છે એ થોડી સોફ્ટ થઈ જાય. હું તમને આ એક કપકેક કાઢીને બતાવું.
આનું ટેક્સચર પણ બહુ સરસ છે અને ખાવામાં તો ખરેખર સુપર ટેસ્ટી છે. હું તમને શ્યોર કહીશ કે આ વાનગી એકવાર જરૂર બનાવજો અને મને જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. મેં જે ઇન્ગ્રેડિયન્ટ્સ તમને બતાવ્યા છે, જે માપ બતાવ્યું છે એ બહુ જ પરફેક્ટ બતાવ્યું છે. તમે ખરેખર બનાવજો. અને હા, કદાચ તમારે કન્ડેન્સ મિલ્ક કદાચ કોઈ અફોર્ડ ના કરી શકતા હો તો તમે કન્ડેન્સ મિલ્કની જગ્યાએ અડધો કપ દહીં પણ લઈ શકો છો. જે મોડું દહીં આવતું હોય છે, અડધો કપ તમે દહીં લેશો તો પણ ચાલશે. તો પછી સામે તમારે દૂધ જે આપણે અડધા કપથી થોડું વધારે, અડધા કપ જેટલું વપરાયું છે એનાથી કદાચ તમારે 1/4 કપ જેટલું જ તમારે દૂધ વપરાશે. પણ તમે આ રેસીપી જરૂર બનાવજો. આપ જુઓ અંદરનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે, અંદર કેસર દેખાઈ રહ્યું છે, કાજુ બદામ પિસ્તા દેખાઈ રહ્યા છે અને ખાવામાં સુપર સોફ્ટ છે અને એકદમ ટેસ્ટી છે. મને મારે એક વ્યુઅર્સે કમેન્ટ કરી હતી કે એમણે મેં જે ફરાળી કૂકીઝ મેં બતાવી હતી એ પ્રમાણે એમણે ઘરે ફરાળી કૂકીઝ બનાવી અને 15 કિલો જેવી એમણે સેલ પણ કરી દીધી. તો ખરેખર એ કમેન્ટ સાંભળીને મને બહુ જ આનંદ થયો કે ચલો મારી બનાવેલી રેસીપીથી અગર કોઈ બે પૈસા પણ કમાય છે તો મને ખરેખર એનો બહુ જ આનંદ છે. અને મને એમ થાય છે કે ના, ખરેખર તમને લોકોને ટ્રસ્ટ છે કે આ રેસીપી મેં જે બતાવી છે એ તમે બનાવો છો અને તમને ગમે છે અને સેલ કરો છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ચાલો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.